સુરતમાં પોલીસ PCR વાનને ટક્કર મારવાના કેસમાં બુટલેગર યુનુસ ઉર્ફે ટેણીને પોલીસે ઝડપી પાડ્યો છે. ટ્રેનમાંથી બુટલેગર યુનુસને ઝડપી પાડવામાં આવ્યો છે. ભેસ્તાન વિસ્તારમાં જાહેર રસ્તા પર અન્યની સાથે ઝઘડો ચાલતો હતો. યુનુસે સ્કોર્પિયો રિવર્સ લઈ પોલીસ વેનમાં બેઠેલા પોલીસ કર્મીઓને મારી નાખવાના ઇરાદે ટક્કર મારી તે ભાગી છૂટ્યો હતો, જ્યારે આરોપીની કારને દમણથી ઝડપી પાડવામાં આવી છે.
કર્મચારી પર હુમલો કરનાર આરોપીની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે. પોલીસ કસ્ટડીમાં દેખાતો જે આરોપી જે છે યુનુસ પોતાની સ્કોર્પિયો કારથી પોલીસ કર્મચારીને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, પોતાની સ્કોર્પિયો કાર લગભગ આ 100 મીટર આગળ લઈને રિવર્સ લઈને PCR વેનને પણ જે છે ટક્કર મારી હતી આગળ પાછળને. જે રીતના ઘટનાને અંજામ આપીને જે છે આ યુનુસ જે માથાભારે જે છે બુટલેગર જે છે ફરાર થઈ ગયો હતો. હાલ ભેસ્તાન પોલીસે જે છે યુનુસની ધરપકડ કરી લીધી છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે ઊન વિસ્તારમાં આવેલ હયાતનગર પાસે જે રીતના પોલીસને કોલ મળ્યો હતો કે યુનુસ જે છે માથાભારે જે છે ત્યાં ઝઘડો કરી રહ્યો છે, પોલીસ ત્યાં પહોંચી હતી ને ડિસ્ટાફના બે પોલીસ કર્મચારીઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારે આરોપીએ પોલીસ કર્મચારીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી ને એટલું જ નહીં, પોતાની સ્કોર્પિયો કાર પણ જે છે પોલીસ કર્મચારી પર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ પોતાની સ્કોર્પિયો કારથી PCR વેનને આગળ પાછળ ટક્કર મારી હતી. ઘટનાને અંજામ આપીને જે છે આરોપી યુનુસ જે છે ત્યાંથી જે છે ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસે જે છે આરોપીની જે છે ભેસ્તાન રેલવે સ્ટેશન ખાતેથી જે છે તેની ધરપકડ કરી લીધી છે. પરંતુ પોલીસે જે રીતના જે છે તે રીતના જે રીતના ઘટનાને જે અંજામ આપ્યો હતો યુનુસે, પોલીસે બરાબરની તેની ધુલાઈ કરી હોય તે રીતના હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કારણ પોલીસને જ કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો અને ક્યાંક પોલીસને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી, પરંતુ જે રીતના પોલીસે તેની ધરપકડ કરી છે અને બરાબરની ધુલાઈ કરી હોય તે રીતના હાલ જે છે દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.